મારું નામ ભાવેન ભટ્ટ છે. હું અહીં પૂજિત રૂપાણી ટ્રસ્ટમાં વહીવટી અધિકારી તરીકે હું મારી ફરજ નિભાવું છું. 2004થી હું અહીંયા છું. ટ્રસ્ટની સ્થાપના 1994માં થઈ છે. પૂજિત રૂપાણી ટ્રસ્ટ. પૂજિત એ એમનો લાડલો સન હતો. એની અચાનક વિદાયથી, અકસ્માતની વિદાયથી આ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવેલ. ટ્રસ્ટની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ બાળ વિકાસ અને સ્ત્રી સશક્તિકરણ રહ્યો છે. આરોગ્યની સેવા રહી છે. શૈક્ષણિક પ્રકલ્પો થ્રુ બાળકોના ઘડતરનો પ્રયાસ રહ્યો છે. અમારા વિવિધ સેવાકીય પ્રકલ્પો દ્વારા અમે વંચિતો સુધી પહોંચવાના સાહેબના માર્ગદર્શન અને હૂંફથી અમે પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. સાહેબ હર હંમેશ અમારા માટે એમ કહીને કે અવેલેબલ 24/7. ટ્રસ્ટનું કોઈ પણ કામ હોય, ક્યારે અમારા પરિવારોનું હોય, ટ્રસ્ટ પરિવારોનું હોય, કાર્યકર્તાઓનું હોય, અમે ક્યારેય એકલતા નથી અનુભવી. આજ અમે અનાથ થઈ ગયા એમ કહી તો ચાલે. કાલ બપોરથી જે અમે ન્યૂઝ જોઈ છે ત્યારથી અમે અમારું મન જ નથી માનતું, કારણ કે એક વ્યક્તિ એવા ન્યૂઝ આવ્યા કે જીવિત એમાંથી આવ્યો છે, એટલે અમને ત્યારની અમારી જ્યાં સુધી અમને કન્ફર્મ ના ત્યાં સુધી અમે તો હજુ આ હાદસો માનવા તૈયાર નથી. પરંતુ માધ્યમોથી જે અમને ન્યૂઝ મળે છે એ બહુ ચોંકાવનારા મળે છે. ટ્રસ્ટમાં જેમ કીધું એમ આરોગ્યની કોઈ પણ અમારી પ્રવૃત્તિ હોય એ પણ એક કેમ લોકોને એકદમ તદ્દન તદ્દન પરવડે, તદ્દન રાહત દરે મળી શકે એવો સાહેબનો ઉદ્દેશ રહ્યો છે. સાહેબ અને બેન ટ્રસ્ટ માટે પૂરતા પ્રવૃત્ત હતા, પૂરતા માર્ગદર્શિત હતા. સાહેબ જ્યારે પણ રાજકોટમાં હોય, ચાહે સાહેબ સીએમ તરીકે સત્તારૂઢ હતા ત્યારે, એની પહેલાં અને એના પછી પણ હર હંમેશ સાહેબની અહીં ઉપસ્થિતિ હોય. અમારા દરેક પ્રોજેક્ટની પિરિયોડિકલ રિવ્યૂ લે, એમાં માર્ગદર્શન આપે, અમારા સ્ટાફ પરિવારને હૂંફ આપે. સંવેદનશીલતા અમે અનુભવી છે. એમની મુખ્યમંત્રી તરીકેની જેમની એક છાપ હતી સાહેબની, એ અમે અનુભવી છે બધાએ. અમારા બે પ્રોજેક્ટ છે બાળકો માટે, આમ ગણીએ ને તો આમ તો ત્રણ છે. ટોય લાઇબ્રેરી પણ બાળકો માટે છે, પરંતુ સ્ટ્રીટ ચિલ્ડ્રનના ઓપન હાઉસ બાળક એ પ્રોજેક્ટ એવો છે કે ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકોને સ્કૂલ ગોઈંગ કેમ કરવા, કેમ એમને સમાજના ઘડતર વિશે એમને જ્ઞાન આપવું અને સારો નાગરિક કઈ રીતે બને એવા ઉદ્દેશથી એમનું આરોગ્ય સચવાય, એમનું સામાજિક ધોરણ સુધરે એવા શુભ હેતુથી સ્ટ્રીટ ચિલ્ડ્રન અને ઓપન હાઉસ પ્રોજેક્ટ કાર્યરત છે. બીજો એક પ્રોજેક્ટ છે જ્ઞાન પ્રબોધિની, જે અમારો શૈક્ષણિક પ્રોજેક્ટ છે.
એ પ્રોજેક્ટમાં બાળકોને અમે સાતમા ધોરણ આધારિત પરીક્ષા લઈએ. જે બાળકોને 85% કે એથી ઉપર આવ્યા હોય એવા બાળકોની અમે પ્રવેશ પરીક્ષા લઈએ અને એ બાળકોમાંથી જે બાળકો મેરિટમાં આવ્યા હોય એમની સ્થળ તપાસ કરી અને ખરેખર એ બાળક હોશિયાર હોય અને જરૂરિયાતમંદ હોય આર્થિક રીતે, ત્યારે એ બાળકને જ્ઞાન પ્રબોધિનીના પ્રોજેક્ટ નીચે અમે સિલેક્ટ કરીએ. એ બાળક પસંદગી પામે એટલે ધોરણ 8થી 12 સુધી અમે એમને ભણાવીએ છીએ. અત્યાર સુધીમાં 377 બાળકો અહીંયાથી એના લાભાર્થી રહ્યા છે. એમાંથી કહી શકાય 89, 88 બાળકો જેટલા એન્જિનિયર, એમાંથી 4થી 5 બાળકો તો આઈઆઈટી, એનઆઈટીમાં ગયા છે. અમુક બાળકો મેડિકલ ક્ષેત્રે બીજા મેડિકલમાં છે, એમ્સમાં છે. એમાં મારા 66થી 68 બાળકો મેડિકલ ક્ષેત્રે છે, બે બાળકો સીએ બન્યા છે. આમ શૈક્ષણિક કારકિર્દી બનાવવામાં ટ્રસ્ટનો મુખ્ય ફાળો રહ્યો છે અને ખાસ કરીને સાહેબ અને બેન એના માટે સંપૂર્ણ સમર્પિત હતા. ગયા વીકની જ વાત કરું, એના આગલા વીકની, તો આઈઆઈટીના બાળકોને અત્યારે વેકેશન હતું તો મળવા આવ્યા ને કીધું કે અમારે સાહેબને મળવું છે, જો શક્ય બને તો. સાહેબ લકીલી રાજકોટમાં હતા. અમે સાહેબનો સમય લીધો, અમે સાહેબના ઘરે મળ્યા. સાહેબ એટલા આત્મીયતાથી એમની જોડે બધી વાતચીતો કરી, એમનું અભ્યાસનું માધ્યમને બધું ઘણી બધી બાબતો બાબતે ચર્ચા કરીને માર્ગદર્શન આપ્યું. એટલે સાહેબનો હર હંમેશ પરોપકારી અને સંવેદનશીલ જે કંઈ એમનું વ્યક્તિત્વ છે એ અમને હર પલ ફીલ થયું છે.